રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સ્માર્ટ મીટરને લઈ શહેર તાલુકા કોંગ્રેસ તેમજ સામ્યવાદી પક્ષ દ્વારા પીજી વિસેલ કચેરી ખાતે વિરોધ નોંધાવી આવેદન આપ્યું સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની પ્રક્રિયા ચાલી રહી છે આ સ્માર્ટ મીટરને લઈ અનેક મોટા શહેરોમાં તેનો ખૂબ જ વિરોધ નોંધાયો છે લોકો આમય હાલ મોંઘવારી લઈ ખૂબ જ મુશ્કેલીઓ ભોગવી રહી છે રાંધણ ગેસ પેટ્રોલ સહિતના ભાવ અત્યારે આસમાન પહોંચી ચૂક્યા છે દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુ મધ્યમ વર્ગના પરિવારને પરવડે તેની સીમા વટાવી ચૂકી છે તેવામાં સરકાર દ્વારા પ્રજા પ્રજામાં જાણે વધુ મોંઘવારીનો એક ભાર આવશે તેવું સાફ દેખાઈ આવ્યું છે અને આ નવા સ્માર્ટ મીટરમાં હાલના જૂના મીટરો કરતાં વધુ બિલ આવતા હોવાની અનેકો ફરિયાદ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે જેથી આવી વિવિધ ફરિયાદોને અને સ્માર્ટ મીટરમાં છેડછાડ થવાના વધુ બિલ આવવાના ડરથી લોકો ખૂબ જ ભયભીત છે ત્યારે આવી પ્રજાના હિતની વાતો કરતી સરકારના નિર્ણયનો ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સહિત સામ્યવાદી પક્ષ દ્વારા પીજી કચેરી ખાતે વિરોધ નોંધાવી ભાજપ હાઈ હાઈના સૂત્રચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી આવેદન પત્ર આપી જૂના મીટરો જ શરૂ રાખવા રજૂઆત કરાઈ સામ્યવાદી પક્ષના રાજકોટના મંત્રી છે આજે અમે પીજીએસએલ દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા માટે અને આ કામગીરી રોકવાની માંગ લઈને અમે આવેદનપત્ર ઇન્ડિયા બ્લોકના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સ્માર્ટ મીટર પ્રિપેડ જે મીટર છે એ સંપૂર્ણ ખાનગીકરણનો રસ્તો તૈયાર કરનારી યોજના છે અને આનાથી વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થાય એવી અમને બહેશત છે કારણ કે જાહેર સંસ્થાઓ છે પહેલાં વીજળી વપરાશ કરો અને પછી પૈસા ચૂકવો પરંતુ આ તો પહેલાં પૈસા ચૂકવો અને પછી વીજળી વાપરો એનો સીધો અર્થ એમ થાય છે કે આ વીજળીનું ખાનગીકરણ છે ભાજપ સરકાર કોઈપણ જાહેર જેવા સંસ્થાઓ છે એનું ખાનગીકરણ કરવા જઈ છે વીજ ઉત્પાદનનું ખાનગીકરણ થઈ ગયું છે હવે વીજ વિતરણનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે જે આવનારા સમયમાં વીજળી મોંઘી થશે વીજળી પોસાય નહીં એવી થશે જે રીતે અત્યારે ગુજરાતમાં વીજળી ઘર વપરાશથી વપરાયેલી છે એ આખા દેશમાં સૌથી વધુ ભાવ ગુજરાતનો છે અને સ્માર્ટ મીટર લગાવવાથી આથી પણ વધુ વીજળી મોંઘી થવાની છે એ ચોક્કસ છે એટલે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આ યોજનાનો વિરોધ થાય છે અને આ યોજના કોઈ પણ સંજોગોમાં બંધ થવી જોઈએ અને જો બંધ નહીં થાય તો પ્રજા આવનારા સમયમાં ખાનગીકરણનો ભોગ બનશે એટલી વાત ચોક્કસ છે આગેવાની કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાત પીજી વિસીએલ ઓફિસ ઉપલેટામાં એક આવેદનપત્ર આપી અને પીજીવીસીએલ કંપની દ્વારા જે ઉપલેટામાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરી અને સ્માર્ટ મીટરની કામગીરી બંધ કરવાની માગણી કરેલ છે આ માગણી કરવાનું કારણ પણ અમે તેઓ દર્શાવેલ છે કે સ્માર્ટ મીટર છે એ ઇલેક્ટ્રોનિક આઇટમ છે અને ઇલેક્ટ્રોનિક આઇટમમાં કંપની ગમે ત્યારે તાલમેલ કરી અને ખોટા બિલ બની શકે એવી શક્યતાઓ પણ છે અને આ ખોટા બિલો કે વધારાના બિલો હશે તો પ્રજા ઉપર એ ડામ છૂટી પડશે ઘણી જગ્યાએ મીટર લાગ્યા છે ગુજરાતમાં ત્યાં પણ સામાન્ય એકાદ મહિનાના વપરાશમાં બે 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 ચાર ચાર હજાર અને પાંચ પાંચ હજારના બિલ આવવાના બનાવો મહિના છે અને આખવારોમાં પણ આવેલ છે એટલે સ્માર્ટ મીટરની કામગીરી વિશ્વાસપાત્ર ન હોવાનું અમને લાગતા અમે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે સ્માર્ટ મીટર ઇલેક્ટ્રોનિક આઈટમ હોય આમ ગમે ત્યારે એમાં છેડછાડ કરી

હાલ ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય બધી જગ્યાએ વડી કચેરીની સૂચના મુજબ પ્રથમ સરકારી કચેરીઓ અને બાદમાં કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીઅલ કનેક્શનમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે એ ફેસમાં ચાલુ છે સાહેબ હમણાં સ્માર્ટ મીટર નાખવા નાખવામાં આવેલ છે એમાં કોંગ્રેસ દ્વારા એમ કહેવામાં આવે છે કે આમાં બિલ વધારે આવશે અને બિલના ઇનુજ બી વધારે આવી શકે એવી શક્યતા છે એના બારામાં તમે શું કહ્યું સ્માર્ટ મીટર અને જે જૂના અત્યારે ગ્રાહકોના ત્યાં લાગેલ મીટર છે બંનેની કાર્યપદ્ધતિમાં લેસ માત્ર ફરક નથી બંનેની કાર્યપદ્ધતિ સખી છે બંનેના યુનિટ જે જૂના મીટરમાં નોંધાય છે એટલા યુનિટ જ આટલા આ મીટરમાં જ પણ નોંધાશે એટલે જે સ્માર્ટ મીટરમાં વધારે વીજ બિલ આવશે કે ફાસ્ટ ફરશે એ બધી વાતો શક્યથી તદ્દન વેગળી છે બંને એમાં બિલિંગ બધું સખી કાર્યપદ્ધતિ સખી છે

એ આ મારફતે એનાથી થઈ શકે અને ખરેખર તો બીજો ઉપરાસમાં કર્કસર લઈ આવી શકે થેન્ક યુ રિપોર્ટર ઇમરાન સરોદી ઉપલેટા